મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા, મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. આજે લઈ આવી છું થાળી કવર, વાટકા કવર, તપેલી કવર અને ગ્લાસ કવર. એ તમને એક એક વારાફરતી બધું બતાવતી બતાવતી જઈશ, એમાં શું શું રાખી શકાય. આનો ઉપયોગ તમે તમારી હિસાબે ગમે તે કરી શકો. આ બધા ઓર્ડરના છે, પણ કીધું ઓર્ડરના સીવીએ છે તો તમને બતાવી દઉં તો તમને પણ ખ્યાલ આવે, તમને ઓર્ડર કરવો તો તમે પણ કરી શકો. શરૂઆત કરીએ આ પ્લેટના કવરથી. આ પ્લેટનું કવર છે. પ્લેટનું કવર છે, એની અંદર તમે જોઈ શકો છો મેં પ્લેટો મૂકી છે, અંદર વધારાના ડબ્બા પણ મૂક્યા છે, તો પણ જગ્યા છે અંદર. છે ને, બે રનર રહેવાના છે. આવી રીતે આ સાઈઝનો અવાજ આવશે. મટીરિયલ અને રનર હેવી ક્વોલિટીના આવશે. તમારે ઓર્ડર કરવો તો તમે પણ ઓર્ડર આપી શકો છો. બાકી આ તો ઓર્ડરના સીવ્યા હતા તો તમને બતાવી દઉં, જેથી મારી યુટ્યુબ ફેમિલીને પણ ખબર પડે. હમ આ છે વાટકા કવર. વાટકા નાની નાની બાઉલ રાખી શકો તમે, તપેલીઓ રાખી શકો. આવી રીતે મેં બે રાખીને તમને બતાવ્યું છે, પણ આની અંદર હજી પણ આવી શકે. આમાં પણ નાના નાના બાઉલ રાખ્યા છે, વાટકા રાખ્યા છે. કાચની ક્રોકરી તમને અંદર રાખવી હોય તો રાખી શકાય, અંદર સેપટ ના જાય, ઝીણી ઝીણી રજકણ ના જાય. આ રહી બીજું. આ બધા ઓર્ડરના સીવ્યા છે. આ છે ગ્લાસ કવર. આની અંદર મેં કાચના ગ્લાસ રાખ્યા છે, દેખાય છે ને તમને? આ સ્ટીલના ગ્લાસ રાખીને બતાવું તો તમને ખ્યાલ આવે કે આની અંદર કેટલા માય છે, કેટલા રાખી શકાય.
બાકી આમાં તમને બોટલ નાની રાખીને તમને ક્યાંક લઈ જવી હોય તો પણ લઈ જઈ શકો. પાણી અંદર ગરમ ઠંડુ હોય તો ગરમ ના થાય. ચલો, આ છે Thali cover, તમને ઓપન કરીને બતાવું. આ સાઈઝની થાળી રહેવાની છે. બાકી નાની મોટી થાળીની સાઈઝ પ્રમાણે તમને કવર હું બનાવી આપીશ, જે પ્રમાણે ઓર્ડર હોય ને એ પ્રમાણે. આનાથી મોટું જોઈએ તો મોટું, અને આમાં હાઇટમાં નાનું પણ બને, મોટું પણ બને. તપેલા કવર બનાવવું હોય તો આનાથી નાનું બને. આમાં તમે ગમે તે રાખી શકો. થાળી સિવાય તમને વધારાના વાસણ હોય, તમારે ઘર રેન્ટમાં રહે પર રહેતા હોય તમે, તો વધારાનું સામાન, વધારાના વાસણ પણ આની અંદર તમે મૂકી શકો. આના આની અંદર બાળકોના ટોય તમારે હોય એ પણ મૂકી શકો, કારણ કે આખો દિવસ રમી રમીને બાળકો જ્યાં ત્યાં રમકડા નાખી દેતા હોય તો આની અંદર તમે રાખી દો ને એક બાજુ પડી હોય અને જ્યારે બાળકોને રમવું હોય ત્યારે અંદરથી કાઢીને રમી શકે. જો મેં આ તમને બીજો ખજાનો અંદર નાખીને બતાવ્યો, આનો પણ ફૂલ સ્ટોક આવી ગયો છે. આ પણ ઓર્ડરના જ છે, આ બધો ઓર્ડર જ છે નવરાત્રિ માટેનો. આવી રીતે આ મેં પર્સ રાખીને તમને બતાવ્યું. આવી રીતે તમે કોઈ પણ વસ્તુ અંદર રાખી શકો, કપડાં પણ રાખી શકો તમે આની અંદર, તપેલા રાખી શકો, કોઈ બી વધારાના વાસણ પણ રાખી શકો. એવી રીતે આ છે. આમાં નાની મોટી સાઈઝ તમે જે પ્રમાણે કહો ને એ પ્રમાણે કસ્ટમાઇઝ થઈ શકે. આની કિંમત, આ મોટા કવરની કિંમત છે બસો રૂપિયા અને નાનું તમે આનાથી નાનું કરો તો દોઢસો રૂપિયા. જેમ હાઇટ અને ચોડાઈ હોય એ પ્રમાણે તમારો ભાવ થઈ જશે. માટે ઓર્ડર બુક કરાવો જલ્દી જલ્દી. આજના વિડીયોમાં આટલું જ. વળી મળી આવતીકાલના બ્લોગ પર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.